નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુર નગરના ફતેપુરા વિસ્તારમાં શ્રી ખોડિયાર માતાજીની જયંતિ ભક્તિભાવ અને ડાયરાની રંગત સાથે ભવ્ય રીતે ઉજવવામાં આવી હતી. તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ છોટાઉદેપુરના ફતેપુરા ખાતે આવેલા શ્રી ખોડિયાર માતાજીના મંદિરે ખોડિયાર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષ મંદિરની અઠ્ઠાવીસમી વર્ષગાંઠની ઉજવણી હતી. ખોડિયાર માતાની જયના જયઘોષ સાથે સમગ્ર મંદિર પરિસર ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું. દિવસ દરમિયાન માતાજીની પૂજા, અર્ચના અને પાઠ જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સાંજે સાત વાગે શ્રી ખોડિયાર માતાજીની મહાઆરતી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હર્ષોલ્લાસથી ભાગ લીધો હતો. આ પ્રસંગે કેક કાપી માતાજીની જન્મતિથિ પણ ઉજવવામાં આવી હતી. મહાઆરતી બાદ સર્વજનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો, જેમાં નગરના વિવિધ સમાજોના આગેવાનો, ભાવિક ભક્તો તેમજ રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મંદિરના પ્રાંગણમાં રાત્રે ડાયરાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિભર્યા ભજનો, માતાજીની સ્તુતિ અને સંતવાણીથી સમગ્ર વાતાવરણ સુરમય બની ગયું હતું. આ પ્રસંગે મંદિર સમિતિના આગેવાન શ્રી કાનાભાઈએ સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ રીતે ફતેપુરામાં શ્રદ્ધા, ભક્તિ અને ઉત્સાહ સાથે શ્રી ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, chhotaudepur.